આજથી 2 દિવસ pm modi ગુજરાતના પ્રવાસે છે. આજે સાંજે પીએમ મોદીનું અમદાવાદમાં આગમન થશે. મંગળવારે pm modi મહાત્મા મંદિરમાં વૈશ્વિક નેતા સાથે બેઠક કરશે. વૈશ્વિક નેતાઓ સાથે pm modi દ્વિપક્ષીય બેઠકો કરશે. ટોચના સીઈઓ સાથે પણ pm modi બેઠક કરશે. મંગળવારે 3 કલાકે ગ્લોબલ ટ્રેડ શોનું પીએમ ઉદ્ઘાટન કરશે. બુધવારે સવારે 10 કલાકે વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કરશે. ઇનોગ્રલ સેશન બાદ pm modi ટોચના સીઈઓ સાથે બેઠક કરશે. બુધવારે સાંજે ગિફ્ટ સિટીમાં કાર્યક્રમમાં હાજરી આપશે. ગ્લોબલ ફિટનેસ લીડરશીપ ફોરમમાં pm modi હાજરી આપશે. તો આપણે જણાવી દઈએ કે પ્રધાનમંત્રી મોદી આજથી 2 દિવસ ગુજરાતના પ્રવાસે છે. આજે સાંજે પીએમ મોદીનું અમદાવાદમાં આગમન થશે. તો મંગળવારે pm modi મહાત્મા મંદિરમાં વૈશ્વિક નેતાઓ સાથે બેઠક કરવાના છે. વૈશ્વિક નેતાઓ સાથે પીએમ મોદીની દ્વિપક્ષીય બેઠકોનું આયોજન છે. ટોચના સીઈઓ સાથે પણ pm modi બેઠક કરશે. તો આપણી સાથે સહયોગી હેતલ પારેખ જોડાયા છે. જી હેતલ.
વાઇબ્રન્ટ ગુજરાતની 10મી શ્રેણી છે એ તમામ રેકોર્ડ તોડવા જઈ રહી છે. સ્વાભાવિક છે કે આમાં ક્યાંક ને ક્યાંક સૌથી મહત્વની ભૂમિકા જો કોઈ હોય તો ઉદ્યોગ વિભાગની છે અને ઉદ્યોગ વિભાગના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત આપણી સાથે જોડાયા છે. બળવંતસિંહભાઈ, આ વખતેની 10મી શ્રેણી તમામ રેકોર્ડ તોડશે?
ચોક્કસ. એની સૌથી મોટું કારણ એ છે કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે 2003થી શરૂઆત કરી હતી અને 20 વર્ષ જે વાઇબ્રન્ટની જે આપણી સફળતા છે એ સફળતાના આધાર પર આપણી સક્સેસ સ્ટોરી છે, એના કારણે અનેક લોકો ગુજરાતમાં આવ્યા છે. આજે કહેવાય છે કે 500 કંપનીઓ દુનિયાની મોટી કહેવાય, એમાંથી 100 કંપનીઓ આજે ગુજરાત આવી છે. 42,000થી વધારે લોકો આમાં જોડાયેલા છે. એના કારણે આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ માત્ર ગુજરાતની જે સક્સેસ સ્ટોરી જે હતી, જેનું મોડલ હતું, એ બીજા રાજ્યોએ અપનાવ્યું અને બીજા રાજ્યોએ જ્યારે અપનાવ્યું ત્યારે બીજા રાજ્યો પણ આ જ રીતે વિકાસ થયા અને આજે ભારત એમાં આજે વિકાસ આખા વિશ્વમાં કરી રહ્યું છે. આપણે 11મા નંબરે હતા, આજે 5મા નંબરે પહોંચ્યા છીએ. આ બધાના કારણે આજે નરેન્દ્રભાઈ સાહેબ એ આપણા નરેન્દ્રભાઈ સાહેબ એ ગુજરાતના છે, ગુજરાતની વિકાસ સ્ટોરી છે અને એમના હસ્તક જ્યારે વાઇબ્રન્ટ થવાનું હોય ત્યારે મને ચોક્કસ ખાતરી છે કે 10મી વાઇબ્રન્ટ એટલે એના ડેટા જ બતાવે છે કે ભાગીદાર જે લોકો છે ડબલ થઈ ગયા, અનેક લોકો આવવાના છે, એટલે એ સક્સેસ જવાની છે.
બાપુ, ડેટા બતાવે છે આ વખતેની 10મી વાઇબ્રન્ટ આંકડાકીય રીતે જોવા જઈએ તો કેટલા કરોડના એમઓયુ એક ખાસ આકર્ષણનું કેન્દ્ર થતું હોય છે અને રોજગારી પણ મળતી હોય છે. આ બંનેમાં શું આંકડા આ 10મી વાઇબ્રન્ટ પછી મળશે?
ચોક્કસ એમ કહી શકાય કે એક દિવસમાં આખા ભારતનો રેકોર્ડ ગણાય એવા ગુજરાતમાં 7,18,000 થતા હોય તો 10મી વાઇબ્રન્ટ પૂરી થશે તો કલ્પી નહીં શકાય એટલા એમઓયુ થશે, એટલા રોકાણકારો ભાઈઓ આવશે અને મોટા ભાગે બધા જ લોકોને ચોક્કસ રોજગારી પ્રાપ્ત થવાની છે.
ખાસ કરીને આ વખતે કયા કયા સીઈઓ ખાસ આવવાના છે કે જે ગુજરાતનું પણ ગૌરવ વધશે અને ભારતનું પણ ગૌરવ વધશે? વિદેશ વિદેશમાંથી કઈ કઈ મેન કંપનીઓ છે કે જે અહીંયા એમઓયુ કરવાની છે અને થશે 2 દિવસના જે શો આખો યોજાવાનો છે નરેન્દ્રભાઈની હાજરીમાં?
કેટલા લોકોના નામ કહેવા, અનેક દેશોના લોકો આવવાના છે. મેં હાલ કીધું ને આપણે કે આપણી પાસે 33થી 34 પાર્ટનર કન્ટ્રી છે, અનેક લોકો આવવાના છે, 72 દેશોથી વધારેના લોકોના કંપનીના સીઈઓ વડા આવવાના છે. ત્યારે મને ચોક્કસ ખાતરી છે કે આ ફેરની વાઇબ્રન્ટ એક અદ્ભુત વાઇબ્રન્ટ હશે.
બાપુ, એક અંતિમ પ્રશ્ન સીધી જોવા જઈએ તો પ્રધાનમંત્રીનું આગમન આજે થવાનું છે એટલે સ્વાભાવિક છે કે આવતીકાલે ટ્રેડ શોનું ઉદ્ઘાટન થશે અને એ પછીના દિવસે એ થશે. ગ્વાલા ડિનરનું પણ આ વખતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શું આયોજન છે આખામાં?
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કાલે 3 વાગે ઉદ્ઘાટન કરવાના છે. એમનો કાર્યક્રમ જગજાહેર આવી ગયો છે. એમના એક એક મિનિટ કિંમતી હોય તો તમામ ડીપમાં જઈને ક્યાં ગુજરાતને, ક્યાં ભારતને કેવી રીતે ઉપયોગિતા થાય એ પ્રમાણેનું સરસ એક પ્લાનિંગ ગોઠવાઈ ગયેલું છે.
આભાર. ચોક્કસ એવું કહી શકાય કે 2024નું વાઇબ્રન્ટ ગુજરાત છે એ વિકસિત ભારતનું એક મેન પાયો બનશે એ પ્રકારનો દાવો રાજ્યના ઉદ્યોગ મંત્રી બળવંતસિંહનો છે. કેમેરામેન રમેશ ટુડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.
તો આજથી 2 દિવસ.